નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું R.P press reporter YouTube channel પર. દર્શક મિત્રો, આજે આપણે આ વિડીયોમાં વરસાદને લઈ મહત્વના સમાચાર જાણવાના છીએ. રાજ્યના આ 19 જિલ્લામાં મુસળધાર વરસાદ વરસશે, હવામાન વિભાગે કરી છે આગાહી. હવામાન વિભાગની આગાહી મુજબ ગુજરાતના 19 જિલ્લામાં ભારે વરસાદનું અનુમાન છે. કચ્છ, સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની આગાહી છે. ગુજરાતભરમાં હાલ ચોમાસું સક્રિય થયું છે. હવામાન વિભાગની આગાહી મુજબ રાજ્યના 19 જિલ્લામાં ભારે વરસાદનું અનુમાન છે. ખાસ કરીને કચ્છ, સૌરાષ્ટ્રમાં ભારે વરસાદનું અનુમાન છે. કચ્છ, દ્વારકા, જામનગરમાં પણ ભારે વરસાદનું અનુમાન છે. હવામાન વિભાગના ડાયરેક્ટર રામશ્રય યાદવના જણાવ્યા અનુસાર આજે અને આવતીકાલે સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારમાં ભારે વરસાદનું અનુમાન છે. પોરબંદર, રાજકોટ, જૂનાગઢમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, સુરત, નર્મદા, તાપી, ડાંગમાં વરસાદની આગાહી છે. હવામાન વિભાગની આગાહી મુજબ 5 દિવસ રાજ્યમાં વરસાદનું અનુમાન છે. આગામી 5 દિવસ રાજ્યના કચ્છ, સૌરાષ્ટ્ર સહિત અનેક વિસ્તારમાં ભારે વરસાદની આગાહી છે. મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં વરસાદ જોવા મળી શકે છે, જેમાં બનાસકાંઠા સહિત સાબરકાંઠા, જામનગર, દ્વારકા, રાજકોટ આગામી 5 દિવસ મધ્યમથી ભારે વરસાદનું અનુમાન છે. તો અમદાવાદમાં સામાન્ય વરસાદનું અનુમાન છે. ભારે પવન સાથે વરસાદના અનુમાનને લઈ માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના અપાઈ છે. ચોમાસાની સિઝનનો રાજ્યમાં અત્યાર સુધીમાં 4.82% વરસાદ વરસી ચૂક્યો છે. સૌથી વધુ સૌરાષ્ટ્રમાં 6.4%, દક્ષિણ ગુજરાતમાં 5.74%, મધ્ય ગુજરાતમાં 4.75% વરસાદ નોંધાયો છે. તો કચ્છમાં 3.94% અને ઉત્તર ગુજરાતમાં 1.40% વરસાદ વરસ્યો છે. જમ્મુ કાશ્મીરથી તમિલનાડુ સુધી હળવાથી મધ્યમ અને ભારે વરસાદનું ભારતીય હવામાન વિભાગે અનુમાન વ્યક્ત કર્યું છે. દિલ્હી, રાજસ્થાન, યુપી સહિતના રાજ્યોમાં આજે વરસાદની આગાહી કરવામાં આવી છે. સાર્વત્રિક વરસાદથી સૌરાષ્ટ્રના જળાશયોમાં ધીમે ધીમે નવા નીરની આવક શરૂ થઈ ગઈ છે. 14 જળાશયોમાં નવા નીરની આવક થતાં રૂપાવટીમાં 12, સસોઈ 2માં 17 ફૂટ પાણી આવ્યું છે. 30 ડેમ સાઇટ પર અડધાણી 3 ઇંચ સુધીનો વરસાદ જોવા મળ્યો છે. રાજ્યના 207 જળાશયોમાં કુલ 38.19% જળસંગ્રહ છે. સૌરાષ્ટ્રના 141 જળાશયોમાં 13.22%, કચ્છના 20 જળાશયોમાં 21.99% જળસંગ્રહ છે. તો મધ્ય ગુજરાતના 17 જળાશયોમાં 42.51% અને દક્ષિણ ગુજરાતના જળાશયોમાં 31.76% જળસંગ્રહ છે. ઉત્તર ગુજરાતના 15 જળાશયોમાં 25.73% પાણીનો જથ્થો હાલ ઉપલબ્ધ છે.
દિલ્હી, યુપી અને રાજસ્થાન સહિત ઉત્તર ભારતના ઘણા રાજ્યોમાં ગરમીથી રાહત મળી છે. એ દરમિયાન ભારતીય હવામાન વિભાગ આઈએમડી, ઇન્ડિયન મેટ્રોલોજીકલ ડિપાર્ટમેન્ટે જણાવ્યું કે ઉત્તર પ્રદેશ અને રાજસ્થાનમાં મંગળવાર 25 જૂનના રોજ ચોમાસું એકદમ આવી જશે. આઈએમડીએ જણાવ્યું કે દક્ષિણ પશ્ચિમ ચોમાસું મંગળવાર રાજસ્થાન પહોંચ્યું. ચોમાસાની ઉત્તરીય સીમા મુદ્રા મહેસાણા, ઉદયપુર, શિવપુરી, સિદ્ધી, ચાઈસબા, હલ્દિયા, પાકુર, સાહિબગંજ અને પસાર થઈ રહી છે. હાલ ચોમાસું લલિતપુર થઈને યુપી પહોંચી ગયું છે. હવામાન વિભાગે કહ્યું કે ચોમાસું ઉત્તર અરબી સમુદ્ર, ગુજરાત, મધ્યપ્રદેશ અને દક્ષિણ પૂર્વ રાજસ્થાનના ભાગોમાં આગળ વધી રહ્યું છે. વિભાગે કહ્યું કે આવી સ્થિતિમાં આગામી 7 દિવસમાં પશ્ચિમ રાજસ્થાનના કેટલાક સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદની આગાહી પણ વ્યક્ત કરી દેવામાં આવી છે. હવે આવો જાણીએ. હવામાન વિભાગની આગાહી અનુસાર ગુજરાતમાં ગાજવીજ સાથે વરસશે વરસાદ. 2 દિવસ આ વિસ્તારોને ધમરોળશે મેઘરાજ. રાજ્યમાં વિધિવત ચોમાસું બેસી ગયું ત્યારે ગત 24 કલાકમાં રાજ્યના અલગ અલગ કુલ 122 તાલુકામાં મેઘરાજાની સવારીનું આગમન થયું છે, જેમાં સૌથી વધુ 4 ઇંચ જેટલો વરસાદ જૂનાગઢના વિસાવદરમાં નોંધાયો છે. આજે જૂનાગઢમાં 109 મીમી વરસાદ, કચ્છમાં 97 એમએમ વરસાદ હવામાન વિભાગે ચોપડે નોંધાયો છે. જ્યારે બનાસકાંઠામાં 64 એમએમ, પાટણમાં 60 એમએમ, નવસારીમાં 44 મીમી, ભરૂચ 43, વડોદરા 48, જામનગર 55, દેવભૂમિ દ્વારકા 35 વરસાદ નોંધાયો છે. જ્યારે મોરબી, સુરેન્દ્રનગર, અમદાવાદ, ગાંધીનગર, અરવલ્લી, સાબરકાંઠા, ગીર સોમનાથમાં સૌથી ઓછો વરસાદ નોંધાયો છે. આગામી 5 દિવસ માટે હવામાન વિભાગની આગાહી શું છે તે જાણીએ તો બીજી તરફ હવામાન વિભાગે આગામી 26 જૂનથી 30 જૂન સુધી એટલે કે 5 દિવસ માટે વરસાદને લઈ આગાહી કરી છે, જેમાં ગુજરાતમાં મોટાભાગના જિલ્લાઓમાં હળવાથી મધ્ય વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે રાજ્યના 6 જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. પંચમહાલ અને વડોદરામાં અતિભારે વરસાદની આગાહી સાથે આ બંને જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. હવામાન વિભાગે ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં અતિભારે વરસાદની આગાહી સાથે યલો એલર્ટ પણ જાહેર કર્યું છે. આ ઉપરાંત અમદાવાદ અને ગાંધીનગરમાં મધ્યમ વરસાદ વરસશે, તો સૌરાષ્ટ્રમાં અતિભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. આગામી 5 ગુજરાતમાં કેવો રહેશે માહોલ?
હવામાન વિભાગના અનુમાન મુજબ આગામી 5 દિવસ રાજ્યભરમાં વરસાદી માહોલ જોવા મળશે. ક્યાંક હળવા વરસાદ તો ક્યાંક મધ્યમ વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર, જામનગર, રાજકોટ, દેવભૂમિ દ્વારકા, જૂનાગઢ, અમરેલી, ગીર સોમનાથ, ભાવનગર, બોટાદમાં 30 જૂને ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી પણ વ્યક્ત કરવામાં આવી છે. અંબાલાલ પટેલની આગાહી શું છે તે આવો જાણીએ. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી અનુસાર આગામી 5 દિવસોમાં વરસાદથી વંચિત ઉત્તર અને મધ્ય ગુજરાતમાં વરસાદની શક્યતા છે. અમદાવાદ, ગાંધીનગર, વડોદરા, છોટાઉદેપુર અને આણંદ જેવા શહેરોમાં ભારે વરસાદ થઈ શકે છે. જ્યારે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ યથાયથ રહેવાની શક્યતાઓ પણ વ્યક્ત કરવામાં આવી છે. 28મી જૂનથી 5મી જુલાઈ સુધી રાજ્યભરમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતાઓ વ્યક્ત. આ ઉપરાંત જુલાઈના અંત સુધીમાં કેટલાક વિસ્તારોમાં 10 ઇંચ સુધી વરસાદ થવાની શક્યતાઓ વ્યક્ત કરી દેવાઈ છે. સૌરાષ્ટ્રમાં મેઘરાજા મંડાણા, આ જિલ્લાનો ડેમ થયો ઓવરફ્લો. સૌરાષ્ટ્રમાં આજે મેઘરાજા મંડાણા છે. સૌરાષ્ટ્રના જૂનાગઢ, ભાવનગર, ગીર સોમનાથ, અમરેલી, સુરેન્દ્રનગરમાં વરસાદ થયો. સુરેન્દ્રનગરના ચુડામાં ભારે વરસાદ થયો છે, જેના કારણે વાત્સલ ડેમ ઓવરફ્લો થયો છે. સિઝનના પ્રથમ વરસાદમાં જ ડેમ ઓવરફ્લો થઈ ગયો છે. સૌરાષ્ટ્રમાં આજે ભારે વરસાદ થયો છે. ચુડા વિસ્તારમાં આવેલ વાત્સલ ડેમ ઓવરફ્લો થઈ ગયો છે. ચોમાસાની સિઝનની શરૂઆતમાં જ ડેમ ઓવરફ્લો થઈ જતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. જિલ્લામાં ગરમીનાથી ત્રાહિમામ પોકારી વ્યક્તિઓ હાલ હાશકારો મેળવી રહ્યા છે અને સુરેન્દ્રનગર જિલ્લાના ગ્રામીણ વિસ્તાર અને શહેરી વિસ્તારમાં છેલ્લા 2 દિવસથી સારો એવો વરસાદ પણ વરસી રહ્યો છે, જે ખેડૂતોને સંતોષ આપી શકાય. દર્શક મિત્રો, તમને વિડીયો કેવો લાગ્યો? વિડીયોમાં કમેન્ટ જરૂર કરો. તમે આપણી ચેનલ R.p press Reporter પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન જરૂર દબાવો. ફરી એકવાર નવા વરસાદના સમાચાર લઈને નવી માહિતી સાથે મળીશું. ત્યાર સુધી તમારા બધાનો આભાર.